G20, પણ એમાં દેશો 19 છે, 2 સંગઠન છે. આ G20ની શરૂઆત, G20ની શરૂઆત 1999માં થઈ. આનું ક્યાંય હેડક્વાર્ટર આવેલું નથી. જે દેશ જેની બેઠક કરે એ જ એનું હેડક્વાર્ટર. ભારતમાં 2023માં સમિટનું આયોજન થઈ ગયું છે. 2023માં ક્યાં થયું? ભારતમાં, વસુધૈવ એવ કુટુંબકમ એવી થીમ સાથે. હવે ધ્યાનથી સાંભળો, G20ના 19 દેશ અને 2 સંગઠન યાદ રાખવા હોય ને તો આવી રીતના એક પાટ પાડી નાખો. આવી રીતે શું કરો? એક પાટ પાડો. મેં આખું વિશ્વનો નકશો 6 ભાગમાં વહેંચ્યો. હું એ લખી દઉં. આ ઉત્તર અમેરિકા ખંડ છે, આ દક્ષિણ અમેરિકા ખંડ છે, આ યુરોપ છે, અને આને યાદ રાખવું હોય તમારે તો યાદ રાખો આફ્રિકા છે, આફ્રિકા. અહીંયા આપણે લખી નાખીએ એશિયા અને અહીંયા લખી નાખીએ ઓસ્ટ્રેલિયા. આ 6 ખંડ. હવે જો 20 દેશો યાદ રાખવા, 19 દેશો ને 2 સંગઠન મહત્વપૂર્ણ છે, પૂછાય તો ઉત્તર અમેરિકામાં 3 મહત્વપૂર્ણ દેશ આવે, કેનેડા, અમેરિકા અને મેક્સિકો. તો આમ યાદ રાખો, ઉત્તર અમેરિકાના 3, કેનેડા, અમેરિકા અને મેક્સિકો, 3 થઈ ગયા, રાઈટ. ઉત્તર અમેરિકા ખંડમાંથી કેટલા દેશો? તો કે 3, કેનેડા, અમેરિકા અને મેક્સિકો. નીચે આવો, નીચે દક્ષિણ અમેરિકામાં 2 દેશ, બ્રાઝિલ અને આર્જેન્ટિના, બ્રાઝિલ અને આર્જેન્ટિના થઈ ગયા. હવે યુરોપમાં આવો. યુરોપના તો તમને બધાને મહત્વપૂર્ણ દેશ ખબર જ હોય, હે, UK, United Kingdom, England, Germany, France અને મોદી ચાચાને જ્યાં જવું ગમે એ ઇટલી, ઇટલી. આના સિવાય એક યુરોપનું એક સંગઠન છે, યુરોપનું સંગઠન કે જેને આપણે કહીએ છીએ યુરોપિયન યુનિયન. શું કહીએ? European union. તો આ છે. આફ્રિકા ખંડમાંથી ખાલી એકમાત્ર દેશ છે દક્ષિણ આફ્રિકા, દક્ષિણ આફ્રિકા એકમાત્ર દેશ. અને આની અંદર એક સંગઠન છે જેને આપણે કહીએ છીએ શું? તો કે આફ્રિકન યુનિયન, આફ્રિકન યુનિયન. તો બે સંગઠનની મેં અહીંયા જે વાત કરી આવી ગયા, એક યુરોપિયન યુનિયન અને એક આફ્રિકન યુનિયન. આફ્રિકન યુનિયનનો સમાવેશ હમણાં જ થયો ભારતની અંદર 2023માં બેઠક હતી ત્યારે. હવે એશિયા છે ને થોડુંક થોડુંક અઘરું છે, પણ હમણાં રહી જાય, હું કહું એમ. પેલા તુર્કી અને સાઉદી અરેબિયા, તુર્કી અને સાઉદી અરેબિયા. હવે જો તમે એશિયાનો નકશો જોવો ને તો ઉપર આવે પેલા રશિયા, એની નીચે આવે ચીન, એની નીચે આવે ભારત, રહી ગયા. હવે આ બાજુ જોવું ને એશિયાના નકશામાં તો એક આવે સાઉથ કોરિયા, એક આવે જાપાન અને એક એની નીચે આવે ઇન્ડોનેશિયા. અને ઓસ્ટ્રેલિયામાંથી ઓસ્ટ્રેલિયા. ગણો તો મારાથી એકાદી ભૂલાઈ નથી જતો ને. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, યુરોપિયન યુનિયન 20 અને આફ્રિકન યુનિયન 21. કમ્પ્લીટ. મને આમ યાદ, મેં મારી જિંદગીમાં એક વાર રાખ્યું, કોઈ દી નથી ભૂલાણું. તમે યાદ રાખો, તમને નહીં ભૂલાય.